તો welcome back to M D vlog channel. આજે અમે આવી જગ્યાએ જુનાગઢની અંદર રાજ ડાઇનિંગ હોલમાં, અને આ લોકો ઘણા વર્ષો જૂની હોટલ છે ને અહીંયા આપણે અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, એટલે અવનવી લોકોએ અમને કીધું કે અહીંયા શું વેરાયટી છે. હવે આપણે થોડાક અંદર જઈશું, અહીંયા કેવી કેવી વેરાયટી મળે છે એ બધું ટેસ્ટ કરશું. આવો મારી સાથે. તો ફાઇનલી આપણે અત્યારે અંદર આવી ચુક્યા છે. અહીંના ઓનર સાથે આપણે વાત કરીએ શું છે ને શું નહીં. ચાલો, તો શું કે શેઠ, શું નામ તમારું?
બસ, મારું નામ જુલ્ફિકાર જારિયા.
અચ્છા, ઓકે. તો અહીંયા તમારે કેટલા ટાઈમથી ચાલુ હશે હોટલ?
આપણે આ ચોવીસમું વર્ષ ચાલે છે કન્ટિન્યુ.
ચોવીસમું વર્ષ. અચ્છા, ઓકે. અને આટલું આ દિવાળીએ ચોવીસ પૂરા થઈ જશે, શું વાત છે.
હા, અને આ દિવાળીએ ચોવીસ પૂરા થઈ જાય. હા,
એ પ્લસ તમારે અહીંયા આટલું પબ્લિક હોવાનું કારણ?
પબ્લિક એક જ કે માણસ ઘર છોડે તો ઘરના ખાવાની યાદ આવે અને અમે ઘરનું ખાવાનું પૂરું કરીએ છીએ.
હા, બરાબર, ઓકે, બરાબર, ઓકે, બરાબર. એટલે ઘર જેવો સ્વાદ તમે આપો છો.
હા, અને ઓરિજિનલ સારા મટીરિયલમાં, ઘરે ખાંડેલા મસાલામાં, શુદ્ધ અને સાત્વિક, ગ્રાહકની અપેક્ષાથી વિશેષ આપવાની હંમેશા અમને કાળજી રહી છે.
સરસ, હા, બરાબર, ઓકે, હા, બરાબર, હા, બરાબર, ઓકે, બરાબર, ઓકે. અચ્છા, ઓકે. જે ગ્રાહક જે પ્રોવાઈડ કરે એના કરતા સારું આપવાની કોશિશ કરો.
હા, અને અમારા દાદાનો રોટલો મોટો હતો.
બરાબર, દાદ, હા હા,
અમારા દાદા અમારી દાદી પાસે રાતના એના મિત્ર સર્કલને બોલાવી અને પણ એ રસોઈ બનાવડાવતા અને ખવડાવતા હતા.
બરાબર, ઓકે, હા, બરાબર, ઓકે. જમણાડતા,
એટલે હા, એટલે ઈ જીન્સ અમારામાં ઉતરેલો છે. અને હું તો એમ કહું કે અમે જુનાગઢ અને ગિરનારમાં છીએ.
બરાબર, ઓકે, બરાબર. હા, એટલી પવિત્ર ભૂમિ, હા હા,
હવે જ્યાં ભવનાથની અંદર તમે જુઓ તો આજે ધર્મશાળામાં ફ્રી જમવાનું આપે.
ફ્રી જમવાનું આપે છે,
લોકો આપણને દોઢસો રૂપિયા, એકસો સાહીઠ રૂપિયા કે એકસો એસી રૂપિયા આપતા હોય તો આપણી ફરજ છે.
બરાબર, ઓકે, કે બરાબર, ઓકે, હા, હમ હમ
અંદર છે ને ઈશ્વર બેઠેલો છે. કસ્ટમર છે એ કદાચ તમારી પાસે વધારે ઓછું માંગી શકે, તમને કદાચ કોઈ પણ સમયે વધારાની અપેક્ષા રાખી શકે, ઉપર અંદર ઈશ્વર બેઠેલો છે.
બરાબર, ઓકે, હા, હમ બરાબર, ઓકે, હા, બરાબર, હા,
એને જ્યાં સુધી રાજી ન થાય ત્યાં સુધી મને સેટિસ્ફિકેશન નથી થતું. અને અમારી સફળતાનું આ જ સૂત્ર છે.
બરાબર, ઓકે. શું વાત છે. તો ભાઈ જે વાત કરી એકદમ આનંદ આવી ગયો છે. અને અહીંયા થાળીનો આપણે શું ભાવ હશે?
અત્યારે એકસો પચાસ છે અને એડિશનલ કોઈ સ્વીટ લે તો એના ત્રીસ રૂપિયા અલગ,
બરાબર, ઓકે, અલગ છે. એટલે એકસો પચાસ Unlimited આવતું હશે ને?
Unlimited Unlimited.
ઓકે. આપણે શેનું શાક હશે?
આપણે આ દેશી ચના મસાલા કઠોળમાં, દેશી ચના મસાલા ઊંધિયું છે, બે બનાય છે.
કઠોળમાં દેશી ચણા મસાલા. ઓકે, હા, ઊંધિયું છે. દર રવિવારે સ્પેશિયલ બને. અચ્છા, ઓકે. તો રવિવારે સ્પેશિયલ બને ખાલી. ઓકે. એ પ્લસ આ, અચ્છા, દમ આલુ છે.
આલુની સબ્જી છે, હા, દમ આલુ ટાઈપના, ગ્રેવી ટાઈપના પંજાબી.
ઓકે, હા, અચ્છા, ગ્રેવી ટાઈપ આલુની સબ્જી છે. ઓકે. આ સ્વીટમાં છે ને બધી આઈટમ?
હા, કેરીનો રસ છે, કેસર ફ્રૂટ સલાડ છે, વ્હાઈટ શ્રીખંડ છે, કેસરી ઇલાયચી કે ઇલાયચી ગુલાબ જામુન છે.
અચ્છા, આ કેરીનો રસ છે. ઓકે, અચ્છા, ઓકે, હા, ઇલાયચી ગુલાબ જાંબુ. ઓકે.
હા, એ કચોરી છે, લાઈવ ગરમ દેવાની.
આપણે શું છે? કચોરી છે. અત્યારે ગરમા ગરમ તળાઈ રહી છે ને?
કસ્ટમર જેમ બેઠા છે એમ કચોરી નીકળવાની, એમ ગરમ દેવાની કસ્ટમરને, એક એક એમ ગરમ દેવાની.
અચ્છા, કસ્ટમર જેમ આવે એવી રીતના લાઈવ ગરમા ગરમ આપવાની. અચ્છા, ઓકે. શું કે ભાઈ, શું નામ તમારું?
મારું નામ ગોપાલ છે.
ગોપાલભાઈ. હા, તો તમને અહીં જમવાનો ટેસ્ટ કેવો લાગે છે?
હું બીજી વખત આવ્યો છું. જમવાનો ટેસ્ટ સારો છે, સારો છે.
બીજી વખત આવ્યા છો. ઓકે, સારો છે. હા,
રેગ્યુલર વિઝિટ માટે આવું ત્યારે જમવા આવું છું.
બરાબર. જ્યારે આમ કદાચ જુનાગઢમાં આવતા હશો ત્યારે આવતા હશો.
હા, ત્યારે આવું છું.
ઓકે, રેડી. ઓમ તમે પ્રોપર ક્યાંથી આવો છો?
રાજકોટથી.
રાજકોટથી આવો છો ને? ઓકે.
જો ભાઈ આવી ગયા બકેટ લઈને. આપણે ત્રણ પ્રકારના તો ખાલી શાક છે, બટેટા છે, ચણા છે, પછી એ લોકો.
ચણા, બટેટા.
ઓકે, ફાઇનલી રાજ ડાઇનિંગ હોલમાં આપણે ગોઠવાઈ ગયા અને આપણી સામે થાળી પણ ગોઠવાઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો, આપણે બટેટાનું શાક છે, ચણાનું શાક છે અને એ લોકોનું સ્પેશિયલ ઊંધિયું જે દર રવિવાર મળે છે એ છે, દાળ છે અને કઢી છે, અને સાથે બટેટાની સાથે શાક ખાવા માટે પૂરી, રોટલી, પાપડ અને આપણે ભૂંગળા પણ મૂકી દીધા અને ટોટલ એ રીતના સંભારા છે. અને ત્રણ તો ખાલી સ્વીટ છે, જેમાં આપણે ફ્રૂટ સલાડ છે, કેરીનો રસ છે અને શ્રીખંડ છે. આટલી વસ્તુ હોય એટલે હવે ફટાફટ જમીન આપણે ટ્રાય કરી લઈએ શું છે, કારણ કે વસ્તુ એટલી છે ને દોઢસો રૂપિયામાં Unlimited, પાછી એકસો પચાસમાં આ બધી જ વસ્તુ Unlimited, ખાલી આ સ્વીટ એક અલગ ત્રીસ રૂપિયામાં. બટેટાનું શાક ટેસ્ટ કરીએ. આ આ લોકોનું સ્પેશિયલ, હા હા, એવું લાગે જાણે ઘરે મમ્મીએ આપણને બનાવીને દીધું હોય ને એવો ટેસ્ટ આવ્યો હોય શાકનો. બટેટાનો તો ટેસ્ટ કર્યો હોય, ચણાનું ટેસ્ટ કરી કેવું છે. આ લોકોનું દેશી ચણાનું શાક એકદમ દેશી સ્વાદમાં બનાવેલું છે અને શાક એટલો ટેસ્ટ જોરદાર છે ને, કારણ કે મજા જ એવા રાખે. ઊંધિયું હે જે ડાઇનિંગ હોલનું, એ આપણે ટેસ્ટ કરી. ઊંધિયું જોરદાર હો. ઊંધિયું શાક જો જુનાગઢની અંદર ખાવું હોય ને તમારે, તો મારું કેવું એટલું છે કે અહીંયા સિવાય ક્યાંય જવાય નહીં, એટલો જોરદાર ટેસ્ટ છે. અને એની સાથે કેરીનો રસ તો પાછો ખરી જો. અત્યારે ફૂલ ગરમીની સિઝન છે, ઠંડી ઠંડી છાશ ને ઠંડો ઠંડો કેરીનો રસ અને સાથે ફ્રૂટ સલાડ હોય એટલે કાંઈ ઘટે નહીં. હું એક વસ્તુ તો તમને કહેતા ભૂલી જ ગયો, કારણ કે આ લોકોની જે કચોરી છે ને અહીંયા જ મળે. આનો ખાલી આપણે ટેસ્ટ કરીએ. આમ જો એકદમ આલુની સ્પાઈસી છે, આનો ટેસ્ટ કરી કેવો છે. આમ રાજસ્થાની ખસ્તા કચોરી ખાતા હોય ને એવું લાગે છે. નાની પણ કામ છે બહુ મોટું. તમારે એને બહાર ફ્રૂટ સલાડ ખાવાની જરૂર નથી. ત્રીસ રૂપિયામાં તમને વાટકો ભરીને ફ્રૂટ સલાડનો આપી દે, કાંઈ ઘટે નહીં.
શું વાત છે!
તમે ખાલી એક ફેરી ટેસ્ટ કરો, મજા આવી જાય. આપણે ટ્રાય તો નથી કર્યું, પણ પૂરી સાથે ઊંધિયું ટ્રાય કરી અત્યારે, જોરદાર ટેસ્ટ આવે. મસ્ત કેરીનો રસ આવે, આપણે લઈ લઈએ. આમ ઘરે મમ્મીએ કેરીનો રસ તાજો તાજો ન બનાવીને આપ્યો હોય એવો ટેસ્ટ આવે. અને સ્પેશિયલ આ લોકોનું જે ફ્રૂટ સલાડ છે ને એ આપણે ચેક કરીએ, કારણ કે હવે બહાર જવાની તો જરૂર છે નહીં. અહીંયા આપણે ત્રીસ રૂપિયાનો વાટકો મગાવ્યો હોય, પૂરો કરવાનો થાય છે. એકદમ મલાઈનો ટેસ્ટ આવે છે, એ પ્લસ ટોટલ જાતના ફ્રૂટ પણ અંદર નાખેલા છે, એટલે કહેવાય છે કે ફ્રૂટ સલાડ. એટલે આપણે તો બધે શાક ટેસ્ટ કર્યા, પણ મિતભાઈ ટેસ્ટ કરે છે. આપણે તમારે આ શેનો ટેસ્ટ કરો મિતભાઈ, જણાવી દેજો જી.
ચણાનું શાક, ચણાનું શાક તો ટેસ્ટ કર્યો પણ તીખું નથી અને આના સ્વાદિષ્ટ ને સ્પાઈસી છે.
ચણાનું શાક ટેસ્ટ કર્યો કે નથી કર્યો?
જે સ્પાઈસી લોકો ખાતા હોય ને લસણનો આમાં સ્વાદ આવે કાયદે.
સ્પાઈસી છે. ઓકે, હા, ઓકે, તો એક વખત ટેસ્ટ કરીને જણાવી દો જી. તો શું કે કેવો લાગ્યો ટેસ્ટ?
ટેસ્ટમાં એવું છે જે મને સ્પાઈસી ખાતા હોય ને લસણ વાળું, તો એનો સ્વાદ અંદર આવે છે, એના માટે બેસ્ટ છે.
હમ લસણનો. તો ફાઇનલી આપણે તો રસ ખાલી કરી નાખ્યો. મિતભાઈ કંઈક કરે, શું કરો મિતભાઈ?
આપણે હવે બધી જાતનો અમે સ્વાદ અહીંયા ટેસ્ટ કર્યો છે, બીજી વખત.
ફાઇનલી ડાઇનિંગ હોલનો ટેસ્ટ એટલો જોરદાર હતો, તમે જોઈ શકો. બધા શાક ખાલી કરી નાખ્યા. હવે આપણે લાસ્ટ આપણે એને દાળ ભાત ખાતા જવાના હે, કારણ કે ભાત મગાવી લીધા છે હવે, અને ભાત સાથે કઢી પણ ખાતી જવાની. હવે ટેસ્ટ કરી લઈએ આપણે કેવો ટેસ્ટ છે. આપણી સ્ટાઇલ છે, ભાત એક ચમચી ખાવાના પછી એક ચમચી કઢી, એકદમ ફ્રેશ થઈ જાય. તો ફાઇનલી આપણે રાજ ડાઇનિંગ હોલનો ટેસ્ટ કર્યો, એકદમ જોરદાર ટેસ્ટ લાગ્યો. આપણે શેઠને પૂછીએ કોઈને અહીં આવવું હોય તો કેવી રીતે આવવું. તો આપણે કોઈને અહીંયા આવવું હોય તો એનું પ્રોપર Address શું રહેતું હશે?
અચ્છા, મોસ્ટ ઓફ લોકો છે ને એ ગુજરાત બહારથી આવતા હોય, મહારાષ્ટ્ર વાળા આવે છે, ખાસ કરીને ગિરનાર માટે અહીંયા આવતા હોય.
ઓકે, હા હા, ગિરનાર કે સોમનાથમાં જતા હોય.
ગિરનાર છે, સોમનાથ છે, દીવ છે, દ્વારકા છે, ઘણા બધા સ્થળો, પર્યટક સ્થળો છે.
ઓકે, હા, બરાબર, ઓકે, હા, પેલેસ છે, હા, ઓકે, હા, ઓકે, હા,
હવે જુનાગઢની અંદર મોસ્ટ ઓફ હિસ્ટોરિકલ પ્લેસ ઘણા છે. અહીંયા નવું ઉપરકોટ પણ થયેલું છે, ગિરનાર પણ ફેમસ છે, દામોદર કુંડ છે, એવી જ રીતના રાજાનો મહેલ છે.
બરાબર, હા, બરાબર, હા, બરાબર, ઓકે, હમ
હવે જમવા માટે ઘણી બધી સારી રેસ્ટોરન્ટો ખુલેલી છે.
હા, ઘણા બધા છે. ઓકે, હા, હમ dining hall, okay, ઓકે, હા, Gujarati thali special, okay, હમ બરાબર, ઓકે,
એમાંની Raj dining hall અમારી કે જે Gujarati thali, Gujarati plus Kathiyawadi combination કહેવાય, કે બધાને મજા આવે. હવે ત્યાં પહોંચવા માટે સરળ છે. જુનાગઢના હાર્દ સમા કાળવા ચોકમાં, કાળવા ચોકમાં જુનાગઢ, ગુજરાત રાજ્ય, જુનાગઢ જિલ્લો, એમાં કાળવા ચોકની અંદર રાજ ડાઇનિંગ હોલ.
ઓકે, કાળવા ચોકમાં, ઓકે, ઓકે, હા, ગુજરાત રાજ્ય, કાળવા, ઓકે, બરાબર, ઓકે, ઓકે.
ગૂગલમાં નાખશો એટલે તરત બતાવી દેશે.
તો ચાલો મિત્રો, આ આવા જ નવા વિડીયો સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી જય માતાજી અને જય દ્વારકાધીશ. અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવજો.